Krishna કનૈયા લાલ જય, પ્રમુખ સ્વામી મહારાજ.
કનૈયા લાલ કી જય, મહારાજની જય.
રામે રામાયણ લખી છે કોરે કાગરે.
રામે રામાયણ લખી છે કોરે કાગળે રે.
રાજા દશરથે ચાર ચાર દીકરા
રે, રાજા દશરથ ને ચાર ચાર દીકરા રે.
રામ ભરત રામ ભરત લક્ષ્મણ શત્રુઘ્ન, રામે રામાયણ લખી છે કોરે કાગરે.
રામ લક્ષ્મણ ભરત શત્રુઘ્ન, રામે રામાયણ લખી છે કોરે કાગળે રે.
રૂડા અયોધ્યામાં વાતું એવી થાય છે.
રૂડા અયોધ્યામાં વાતું એવી થાય છે રે.
કાલ સવારે રાજ તિલક થાય, રામે રામાયણ લખી છે કોરે કાગરે.
કાલ સવારે રાજ તિલક થાય, રામે રામાયણ લખી છે કોરે કાગળે રે.
રાણી કઈ કઈના કાનમાં કોઈ કઈ આવ્યું રે.
રાણી કઈ કઈના કાનમાં કોઈ કઈ આવ્યું રે.
કાલ સવારે રાજ તિલક થાય, રામે રામાયણ લખી છે કોરે કાગરે.
કાલ સવારે રાજ તિલક થાય, રામે રામાયણ લખી છે કોરે કાગળે રે.
રાજા દશ રાણી કઈ કઈ રીસાણા એના મેલ મારે.
રાણી કઈ કઈ સાણા એના મેલ મારે.
રાજા દશરથ મનાવાને જાય, રામે રામાયણ લખી છે કોરે કાગરે.
રાજા દશરથ મનાવને જાય, રામે રામાયણ લખી છે કોરે કાગળે રે.
માગો માગો માને રાણી માગજો રે.
માગો માગો માને રાણી માગજો રે.
તમે માગશો તો યાદ તમને મળશે, રામે રામાયણ લખી છે કોરે કાગરે રે.
તમે માગશો તો યાદ તમને મળશે, રામે રામાયણ લખી છે કોરે કાગળે રે.
મારા બેરે વચન હજી માગણા રે.
મારા બેરે વચન હજી માગણા રે.
અમે માગશું તો લાગશે આઘાત, રામે રામાયણ લખી છે કોરે કાગરે રે.
અમે માગશું તો લાગશે આઘાત, રામે રામાયણ લખી છે કોરા કાગળે રે.
મારા ભરતને રાજગાદી સોંપજો રે.
મારા અપને રાજ ગાદી સોંપજો રે.
રે. રામ જાશે ચૌદ વરસ વનવાસ, રામે રામાયણ લખી છે કોરે કાગરે રે.
રામ થશે ચૌદ વર્ષ વનવાસ, રામે રામાયણ લખી છે કોરે કાગળે રે.
રે. દિવસ ઉગ્યો ને રથડા છૂટ્યા રે.
દિવસ ઉગ્યો ને રથડા ઝૂલ્યા રે.
રે. રામ સીતા લક્ષ્મણ વનમાં જાય, રામે રામાયણ લખી છે કોરે કાગરે રે.
રામ સીતા લક્ષ્મણ વનમાં જાય, રામે રામાયણ લખી છે કોરે કાગળે રે.
રે. રથ હાયલો ને ઝાડવા ઝાંખા પડ્યા રે.
રથ આયો ને ઝાડવા ઝાંખા પડ્યા રે.
રે. ઓલા પંખીડા કરે કાળો કેર, રામે રામાયણ લખી છે કોરા કાગરે રે.
ઓલા પંખીડા કરે કાળો કેર, રામે રામાયણ લખી છે કોરે કાગળે રે.
રે. ગાયું રૂવે છે ગાયને ગોંદ રે.
રે. ગાયું રૂવે છે ગાયના ગોંદરે રે.
રે. ઘોડા રૂવે છે ઘોડા હર, રામે રામાયણ લખી છે કોરા કાગરે
રે. ઘોડા રૂવે છે ઘોડા હર, રામે રામાયણ લખી છે કોરે કાગળે રે.
રે. પાદર ઊભી પણહારી રૂવે છે રે.
એ પાદર ઊભી પણ હારી રૂવે છે રે.
રે. શેરીએ રૂવે નાના નાના બાળ, રામે રામાયણ લખી છે કોરા કાગરે રે.
શેરીએ રૂવે છે નાના નાના બાળ, રામે રામાયણ લખી છે કોરે કાગળે રે.
રે. રથ આવ્યો છે સરયુ કિનારે રે.
રથ આવ્યો છે સરયુ કિનારે
રે. એની સૈયરું વળાવવાને જાય, રામે રામાયણ લખી છે કોરે કાગરે રે.
એની સૈયર વડાવને જાય, રામે રામાયણ લખી છે કોરે કાગળે રે.
રે. ભરત શત્રુઘ્ન આવ્યા છે મોસાળથી રે.
ભરત શત્રુઘ્ન આવ્યા છે મોસાળથી રે.
રે. માતા કઈ કઈને પૂછવાને લાગ્યા, રામે રામાયણ લખી છે કોરા કાગરે રે.
માતા કઈ કઈને પૂછવાને લાગ્યા, રામે રામાયણ લખી છે કોરે કાગળે
રે. માતા માતા
માતા રામ લક્ષ્મણ ક્યાં
મા- માતા રામ અને લક્ષ્મણ ક્યાં ગયા રે?
માતા રામ અને લક્ષ્મણ ક્યાં ગયા રે?
માતા ક્યાં ગયા અમારા પિતા? રામે રામાયણ લખી છે કોરા કાગરે રે.
માતા ક્યાં ગયા અમારા પિતા? રામે રામાયણ લખી છે કોરા કાગળે રે.
રામ લક્ષ્મણ સીતા વનમાં ગયા રે.
રામ લક્ષ્મણ સીતા વનમાં ગયા રે.
તમારા પિતાજી સ્વર્ગે સીધાવ્યા, રામે રામાયણ લખી છે કોરા કાગરે રે.
તમારા પિતાજી સ્વર્ગે સીધાવ્યા, રામે રામાયણ લખી છે કોરા કાગળે રે.
રામે રામાયણ લખી છે કોરા કાગરે રે.
રામે રામાયણ લખી છે કોરા કાગળે રે.
બોલો શ્રી Krishna કનૈયા.